કચ્છ જિલ્લા કોંગ્રેસ લઘુમતી ડિપાર્ટમેન્ટ દ્વારા કલેક્ટર શ્રી મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર અપાયું. વહીવટી તંત્ર દ્વારા એક જ સમુદાયને ટાર્ગેટ કરી જે દરગાહોને દબાણ બતાવી તોડી પાડવાની નોટિસ પાઠવવામાં આવી છે, તે બાબતે કચ્છ કલેક્ટર શ્રી મારફતે મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અનેક કોમર્શિયલ દબાણો અને ઔદ્યોગિક દબાણોને નજરઅંદાજ કરી માત્ર મુસ્લિમ સમુદાયની દરગાહોને નોટિસ પાઠવાતા મુસ્લિમ સમાજમાં દુઃખ સાથે આક્રોશ ફેલાયો છે. કચ્છ એક કોમી એકતાનો પ્રતીક જિલ્લો છે અને આ જિલ્લામાં વૈમનસ્ય ન ફેલાય તે માટે આ એકતરફી કાર્યવાહીને રોકી દેવામાં આવે તેવી રજૂઆત આવેદનપત્રમાં કરવામાં આવી છે. સૈયદ અસરફશાહ બાપુની અધ્યક્ષતામાં આ આવેદનપત્ર આપવા સમયે રામદેવસિંહ જાડેજા, ભરતભાઈ સોલંકી, લાખાજી સોઢા, રમેશભાઈ ગરવા, નરેશભાઈ મહેશ્વરી, ધીરજભાઈ ગરવા, ડીએસ ખાલસા, અંજલિ ગોર, કે કે અંસારી, હવાબેન ગોયલ, આઈસુબેન સમા, ગનીભાઈ કુંભાર, કાસિમભાઈ સમા, યુસુફ શાહ સૈયદ, ફકીર મોહમ્મદ કુંભાર, રઝાકભાઈ ચાકી, ઇમરાનભાઈ નોડે, સૈયદ મોહમ્મદ શાહ તકીશા, નજીર ખલીફા, અનવર ખાન પઠાણ, લતીફ ખલીફા, શહેઝાદભાઈ સમા, અલ્તાફભાઈ ખલીફા, ફિરોઝ ચાકી, ઝુલ્ફિકાર સુમરા, મોહમ્મદ હુસૈન ચાકી, અમજદ અકબરી, ફાતેમાબેન નોડે, અલીભાઈ સમા, હાસમ સમા વગેરે જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
આજ રોજ અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ લઘુમતી ડિપાર્ટમેન્ટ વતી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને જે કચ્છની અંદર તંત્ર દ્વારા શાંતિ દોડાય છે, એકતરફી કાર્યવાહી જે કરવામાં આવે છે, જે દરગાહો ઉપર નોટિસો ફાડવામાં આવી છે, લગભગ 80થી 84 દરગાહો છે, નોટિસો મળી છે અને તંત્ર જે એકતરફી કામગીરી કરી રહ્યો છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આ એક નિંદનીય કાર્ય છે તંત્ર તરફથી. કેમ કે જે અત્યારે કોમર્શિયલ દબાણો અને બીજા પણ દબાણો ઘણા છે કચ્છની અંદર, સમજી લેશો કે આપણે હજારો તંત્ર દબાણો કરવામાં આવ્યા છે, તે છતાંય તંત્ર એની સામે કોઈ પણ પ્રકારનો કાર્યવાહી કરતી નથી અને એકતરફી મુસ્લિમ સમાજના જે ધર્મ સ્થળો છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. તો અમે આજે કચ્છ જિલ્લાની અંદર જે અમારા મુસ્લિમ સમાજ સાથે હિન્દુ સમાજના પણ ઘણા લોકો, શીખ સમાજના પણ આવ્યા છે, જેવી રીતે કે અમારા કચ્છ આપણે કામદાર કોંગ્રેસના પ્રદેશના પ્રમુખ ભરતભાઈ સોલંકી, ભુજની અંદર રામદેવસિંહ જાડેજા, લાખાજી સોઢા અને ગાંધીધામથી બીજા ધનરાજસિંહ ખાલસા એવા અનેક લોકો સાથે આજે જોડાઈને અમે કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે કે આ કામગીરી જલ્દથી જલ્દ બંધ કરવામાં આવે અને જો કાર્યવાહી કરવી હોય તો બધી બાજુ કાર્યવાહી કરો અને બધાને સાથે વિશ્વાસમાં રાખીને બધા તરફી કાર્યવાહી કરો. આપ તંત્ર તરફથી જે અમને આજે જવાબ મળવામાં આવ્યો છે અધિકારી તરફથી કે ભાઈ, અમે આના ઉપર આપની રજૂઆત ઉપર સુધી પહોંચાડશું અને એના ઉપર જે બનશે અમારા વતી એ અમે કરશું. અત્યાર સુધીમાં જે આપ જુઓ છો કે રોજે રોજ ક્યાંક ને ક્યાંક જે કોસ્ટલ વિસ્તારો છે અને સાથે ભુજની અંદર પણ, ભુજ શહેરની અંદર પણ નોટિસો આપવામાં આવી છે. તો પહેલાં તો અમારે તંત્ર પાસે એ છે કે આ બધી વસ્તુ કાર્યવાહી રોકવામાં આવે અને અમે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરશું એના ઉપર. અને આજે આવેદનપત્ર માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આ વસ્તુ જેમ બને તેમ કાર્યવાહી રોકવામાં આવે.
આજે જે દરગાહો ઉપર જે બુલડોઝર ચલાવવામાં આવે છે, ખરેખર ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર દામોદરદાસ મોદીને શરમ આવી જોઈએ. આ યુપી નથી, આ ગુજરાત છે અને આ ગુજરાતમાંથી તમે નીકળીને આ દિલ્હીમાં બેઠા છો, શરમ આવી જોઈએ જરાક. અને મંદિરો તે મસ્જિદોનો વિરોધમાં તમે રોટલા નાખે તો તમારા ત્યાં હાઈ લાશ છે ને, તો નરેન્દ્ર મોદી તમારા ઓલાદ તો છે નહીં, પણ બીજાની ઓલાદ છે ને એ રોટલા ખાતા નહીં રહે. આ કુદરતની હાય છે, તો એ જગ્યા છે, મહાપુરુષો છે, એની સમાધિ છે. જેમ કે હિંદરાજીઓની પણ સમાધિ હોય, તે પીર ફકીરોની પણ સમાધિ હોય, એ જગ્યા ઉપર આપણે કોઈને હાથ ના લગાવવો જોઈએ. દબાણની જે વાત કરે છે, તો દબાણ તો કચ્છમાં પૂરેપૂરું દબાણ જ છે. એ દબાણ તમારામાં તેવર હોય એ દબાણ હટાવો, એમાં તમારી આવક બંધ થશે, એ તમારે દબાણ નથી હટાવવું. એટલે આજે તમે મસ્જિદોને લઈને આ પગલાં ઉપાડો છો, આ યોગ્ય નથી. થોડુંક શરમ નામની વસ્તુ હોય તો આ ત્યારે બંધ થવું જોઈએ. આજે ગુજરાતમાં પીરને પણ, રામને પણ પીર કહેવામાં આવે, જેમ કે રામદેવ પીર. આજે ઘણા પીરો છે એવા છે જેને આપણે હિન્દુ ધર્મને પણ પૂજે છે, જેમ કે મેત્રન દાદાના ભાઈ પણ પીરાઈમાં પૂજ્યા છે. એટલે આ પીરાઈ પૂજવી તે ધર્મ પૂજવો એ જ નદીના કિનારા છે, પણ સમુદ્ર એક જ છે. આપણે બધા એ જ જગ્યાએ જ્યાં આવ્યા છે ને એ જગ્યાએ જવાનું છે. આપણે આમાં ધર્મને સાથે લઈ અને સનાતન ધર્મનો જે આપણે નારો લગાવ્યો છે, તો આ ગુજરાતમાં તે કચ્છમાં એકતાનું પ્રતીક હિન્દુ અને મુસ્લિમનું છે. ભાઈને રાખડી મુસ્લિમ સમાજની દીકરી બાંધે છે ને મુસ્લિમ સમાજને રાખડી ભાઈને પણ બાંધે છે. એટલે આપણે આ બધું એકતાને તોડવાના આ પ્રયત્ન થઈ રહ્યા છે, ખરેખર આ યોગ્ય નથી. આજે મુસ્લિમ દીકરીઓને અત્યાચાર થતા ને ત્યારે હિન્દુઓના દીકરાઓએ, રાજપૂતોએ કેટલા બલિદાન આપ્યું છે એ વિચાર કરો. આ દેશમાં આપણા કચ્છમાં વિચાર કરવો જોઈએ, આ અન્યાય ના થવો જોઈએ.
મારું નામ સૈયદ યુસુફ શાહ. હમણાં જે આપણે કચ્છની અંદર જે દરગાહોને દબાણનું નામ આપી અને તોડવાનું જે પ્રયાસ થઈ રહ્યો છે તંત્ર દ્વારા, એના માટે આજે કોંગ્રેસ લઘુમતી ડિપાર્ટમેન્ટે અરજી આપી છે કલેક્ટર સાહેબને. પણ જો દબાણની વાત કરીએ તો અબડાસા તાલુકાની અંદર પણ રોડાસર અને ફુલાઈમાં અહીંયા દરગાહોને નોટિસ પાઠવવામાં આવી છે મામલેદાર દ્વારા. તો આજથી 7 મહિના પહેલાં મેં પણ દબાણની નોટિસ મામલેદારને આપી છે. જો એમને દબાણ નડતો હોય તો હકીકતમાં મેં આજથી 6 મહિના પહેલાં મામલેદારને નોટિસ આપી છે, એની 2 કોપી મારા પાસે છે પણ, અને મામલેદાર પાસે આપણે મામલેદાર સાહેબ પાસે રજૂ પણ કરશું કે તમે 7 મહિનામાં આ દબાણ ના હટાવ્યો અને તમે આજ ખાલી દરગાહોને દબાણ ના રહ્યો. એટલે મારો કહેવાનું એ છે કે તંત્રને ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજથી જ વાંધો છે, બીજા કોઈનાથી વાંધો નથી. એટલે મહેરબાની કરી અને જો દબાણ હટાવવું હોય તો કચ્છની દરેક ગામમાં, દરેક શહેરમાં દબાણ છે તો તમે પહેલો એ દબાણ દૂર કરો જે નડતો હોય એ. તમને દરગાહો ક્યાં નડે છે અને દરગાહનો એવો કયો દબાણ છે? આપણે કોઈના વિરુદ્ધ નથી, પણ ખાલી દરગાહને જ ટાર્ગેટ કરવું અને મુસ્લિમ સમાજને જ ટાર્ગેટ કરવું એ યોગ્ય નથી. તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ જે એક તરફી માહોલ છે એ નવો જોઈએ. તમને દબાણ હટાવવું છે, ઘણા ગામોની અંદર છે ગૌચર, કંઈક ગૌચર ઉપર દબાણ છે, કંઈક એવા ગામડા છે એની અંદર દબાણ છે, સિટીની અંદર દબાણ છે, તો પહેલો તંત્ર એ દબાણને દૂર કરે અને પછી દરગાહો આગળ આવે. જો આવી રીતે તંત્ર અમારી વાત નહીં માને તો આવતા સમયમાં અમે પણ ગાંધ્યા ચિંધે માગે જઈશું.
मेरा नाम वैसे DS Khalsa है और पूरा नाम धनराज सिंह खालसा। मैं फ़िलासफ़र और ह्यूमैनिटेरियन हूँ। इसके लिए तो मैं तंत्र को या भारत सरकार को और ख़ास करके हमारे नरेंद्र मोदी साहब को बोलना चाहते हैं कि जब आप अगर गुजरात के हैं तो कम से कम आप इतना तो करो, एक तरफ का प्यार करना स्टार्ट करो तो यहाँ से स्टार्ट कर लीजिए ना, गुजरात को तो सेव करो, गुजरात को तो बचाओ। और रही बात है जब ये सदियों से चलता आ रहा है, मैं तंत्र को यही बात कहना चाहता हूँ, जब एक अनेकता में जब एकता है तो ये कहीं ना कहीं डेफिनेशन गलत है, क्योंकि ये वर्ल्ड वाइड देखने जाओगे ना तो कथनी करनी में बहुत डिफरेंट आ रहा है। अगर बात करते हैं विश्व गुरु की, तो विश्व गुरु बनेंगे कहाँ जब आपके विश्व गुरु बनने में ही आपके यानी दोगलापन इतना है कि पूछो मत। आप दरगाहों को ही टारगेट कर रहे हो, मुस्लिम को ही टारगेट कर रहे हो। अगर करना है तो ये एक्सपीडिशन नरेंद्र मोदी साहब से भी हम यही कह रहे हैं कि इस एक्सपीडिशन को आप कंटिन्यू रखिए, तो कम से कम कॉमर्शियल को लीजिए पहले, रोड को ले लीजिए पहले, कॉलोनीज़ को ले लीजिए पहले, सारों को लेते हुए लास्ट में विश्व गुरु को तौर पे लीजिए, फिर बोलिए कि धर्म के तौर पे भी जो अधर्म हुआ है फिर करते हैं तो फिर ठीक है। यही एक मानवतावादी है, यही एक इंसानियतवादी है और यही एक धर्म या यही एक विश्व गुरु की पहचान है। तो ये एक एकलापन, ये दोगलापन और ये वन साइडेड नहीं होना चाहिए। अगर प्यार बांटना है ना, प्रेम बांटना है ना, मोहब्बत बांटनी है ना, भाईचारा बांटना है ना, तो ही जाकर के विश्व गुरु बन पाएंगे।
बाकी ये सब कहना गलत है। तो हम ये बात को कहते हैं, हम कांग्रेस की तरफ से और हमारे लघुमती डिपार्टमेंट की तरफ से और इवन हम अनएम्प्लॉयड एंड वर्कर की केकेसी की तरफ से भी हम ये इसको अनिंदनीय कहते हैं और ये अमानवीय है। हाँ, यही एक बहुत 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 अच्छा क्वेश्चन किया आपने। जब हम सब हिंदू, मुस्लिम, सिख, ईसाई सब भाई भाई, अगर मान लो वो सब आदमी लोग, मानवतावादी लोग या सारे आम जनता उस मान को मानती है, तो हमारे जो बैठे हैं तंत्र में, इस बात को वो समझने के लिए क्यों तैयार नहीं होते हैं? यही एक हम उनसे आस्किंग कर दिए, जवाब देना चाहिए। तो यहाँ हिंदू, मुस्लिम, सिख, ईसाई, सिख सारे बोल रहे हैं ये और सारे पूछ रहे हैं कि इसका आप जवाब दे दीजिए कि आप क्या वाकई विश्वगुरु बनने जा रहे हैं और विश्वगुरु बनेंगे ऐसे? ये पॉसिबिलिटी नहीं है। तो इसके लिए ये दिखता है सामने कि ये सब गलत कर रहे हैं, तो एक तंत्र ही गलत कर रहे हैं, जनता कहाँ जाएगी? जनता गलत करती है तो तंत्र सुधारती है, जब तंत्र गलत कर रहा है अब जनता जाएगी कहाँ? अगर हम अभी नहीं बोलेंगे जुल्म के खिलाफ तो बोलेगा कौन? ये सबका फर्ज बनता है। अब सुनने वालों का भी बनता है, समझने वालों को भी बनता है, बोलने वालों का भी बनते हैं। तो जब सुनते हो तो बोलना भी चाहिए, समझना भी चाहिए, ये हम कहना चाहते हैं। तो ये पूरा पूरा अनिंदनीय है, ये अमानवीय है।